હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે આદુ લસણ અને કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. તો એના માટે અહીંયા કાચી કેરીને છાલ ઉખેડી અને નાના નાના કટકા કરી લીધા છે અને કેરીના કટકા આપણે બે વાટકી લીધા છે અને કેરીની સાથે આપણે આદુ અને લસણ લેવાના છે. તો અહીંયા મેં આદુ લીધું છે પા વાટકી, બે વાટકી કેરી, પા વાટકી આદુ અને આદુના પણ ઝીણા ઝીણા મેં ચીલી કટરમાં ક્રશ કરી લીધું છે. અને લસણ છે અહીંયા અડધી વાટકી, એને પણ ચીલી કટરની અંદર ક્રશ કરી લીધું છે. કેરીના કટકા મેં છરીથી કર્યા છે અને આદુ અને લસણને આપણે ચીલી કટરની અંદરથી ઝીણા ઝીણા ક્રશ કરી લીધા છે. ત્રણ ત્રણ ચમચી અહીંયા લેશું આપણે મીઠું અને એની સાથે ત્રણ ચમચી કાશ્મીરી લાલ મરચું. તો મીઠું અને લાલ મરચું છે એ ત્રણ ત્રણ ચમચી આપણે લીધા છે. અને કાશ્મીરી મરચું છે એ તીખું ઓછું હોય એટલે આપણે ત્રણ ચમચી લીધું છે. જો તમે તીખું મરચું લેતા હોય તો અહીંયા બે ચમચી લેવું. આ રીતે મીઠું અને મરચું છે એ બંને કેરી, લસણ અને આદુમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. પછી પોણી વાટકી શીંગ તેલ લીધું છે, કાચું તેલ, સેજ પણ ગરમ કર્યું નથી અને ગરમ કરીને ઠાર્યું પણ નથી, એકદમ ઠંડુ તેલ જ લીધું છે. તો આ બધા મસાલાની અંદર તેલ છે એ સરસ રીતે મિક્સ કરી દઈએ. તૈયાર છે આપણું આદુ લસણ અને કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું.